કસલપુરા ગ્રામજનો ગામના શિવ મંદિરમાં એકત્રિત થઈ શિવજીની સોગંદ લઈને આ નિર્ણય કર્યો હતો માંગ નહીં સ્વીકારાય ત્યાં સુધી એક પણ રાજકીય પાર્ટીએ ગામમાં પ્રવેશ કરવો નહીં સાથે બંને રાજકીય પાર્ટીએ એક પણ ઉમેદવારોને નહીં આપે ગ્રામજનો વોટ તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી છે આમ ફરી એકવાર પાટણ લોકસભા બેઠકમાં સ્થાનિક પ્રશ્નની માંગ સાથે ચૂંટણી બહિષ્કાર સામે આવ્યો છે પાટણ જિલ્લામાં ચૂંટણી બહિષ્કારને લઈને રાજકીય માહોલ ગરમાયો છે તાલુકાના કસલપુરા ગામે શિવજી મંદિરની અંદર આજે ગામ લોકો એકત્ર થઈ અને ગામનો મેઇન રસ્તો ધોરીમાર્ગ રોડ ન બનવાથી છેલ્લા પંદર વર્ષથી હેરાન પરેશાન થઈ રહ્યા છે છેલ્લા એક વર્ષથી બસ સુવિધા નથી વિદ્યાર્થીઓને ચાલતા જવું પડે છે હીરાગસુઓને વિદ્યાર્થીઓને ઘણી તકલીફ પડે છે ગામમાં કોઈ ડિલિવરી કેસ હોય તો એકસો આઠ પણ આવતી નથી ચોમાસામાં ભારે પૂર કે નદીમાં વરસાદી કારણે કંઈક રસ્તો સંપૂર્ણ બ્લોક થઈ જાય છે કસરપુરાથી આજુબાજુ બીજા જિલ્લામાં જવા માટે બે ત્રણ રસ્તા છે પણ કોઈ સુવિધા નથી રોયલ્ટીની લગભગ આ ગામમાં લીજો ષડત્રીસ જેટલી લીધો સરકારને વર્ષે દાડે કરોડો રૂપિયાની આવક થાય છે પણ આ ગામની કોઈ તસ્તી લેતું નથી અને આ રોડ બને છે પણ બે ચાર મહિનાની અંદર તૂટી જાય છે આ રોડ એવો બને છે કે પચાસ ટનની ક્ષમતાવાળો રોડ બને તો ડમ્પરોનો એમાં તે ટકાઉ બની શકે આ માટે અમારા ગામ લોકોની માગણી છે ત્રીસ નવેમ્બરે સરપંચે સ્વાગત ફરિયાદ નિવારણમાં ફરિયાદ આપેલી અને બાવળ કટિંગ થયેલું ત્યાં સુધી આજ દિન સુધી આ રોડ બનેલ નથી અમારા ગામ લોકોની એક જ માગણી છે કે કોઈ પણ રાજકીય પાર્ટી કે પક્ષે કોઈ ગામમાં પ્રવેશ કરવો નહીં જ્યાં સુધી અમારો રોડ નહીં તો અમારો મત નહીં આ લોકોએ અમે સોગંદ વિધિ કરી અને આખા ગામના લોકો આ લોકો વિનંતી કરી રહ્યા છે આ ગામમાં એટલી બધી પરેશાન છે લોકો તાટપરી કંતાન કે વાંચતા નહીં ટરબા નીકળે બરાબર વીસ સ્ટેન્ડની ક્ષમતાવાળા રોડ બનાવ્યા છે રોડ તૂટી જાય ચોમાસામાં એકદમ અત્યારે હાલતમાં થઈ જાય છે બરાબર છે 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 આ લોકો એવી નિયમ અને કે જ્યાં સુધી રોડ નહી થાય ત્યાં સુધી અમે અમારા એક પણ યુવા વર્ગ મતદાન નહીં કરીએ એવી અમે આખું ગોમ એવી ખાટી આપીયે છીએ બરાબર છે આ પ્રમાણે રોડ થાય તો જ કોઈ રાજકીય પાર્ટી એ ગોમ પ્રવેશ કરવો નહીં અમે ગામની સાથે છીએ વાડા વીસ વર્ષ રોડ નથી અમારા જવાની તકલીફ પડે છે અમારી કોઈ ભાઈ બેન હોય ડિલેવરી તો વચમાં થઈ જાય એવું છે એકસો આઠ આવતી નથી અમારે બઉ તકલીફ પડે રોડ હોય તો નથી અમારે શંકર ના સોગંદ ગાધા છે ગામ અમારું ગામ કસલપુરા વીસ વર્ષ થી અમારે રોડ બનતો નથી તો ખાડા વધારે આવતી નથી એકસો આઠ બોલાતો ના આવે બેન ને સીવી રીતના લઈ જાય આ છોકરા ને ભણવા મેલો તો છોકરા માટે બસ આવે તો અમારે રોજ તો પાડું ચી લાવવાનું તો એમને પાસ કઢાઇ લો તો અમારે હમ લેવા જવાનો તો હવે આ લાજરમાં હોય ના હોય ખેતીવાડી ને કોઈ ક્ષેત્રમાં હોય કોઈ મજૂરી જયેલા હોય કોઈ ચોકડીયામાં હોય અમારે કઈ એવું વધુ કઈ ચાકી હાજર હોય છોકરાને લેવા જાવ તો અમને ખુબ મુશ્કેલી પડે છે સાહેબ તાત્કાલિક રોડ બનાવો અમારો રોડ બનશે તો તમને અમે વોટિંગ કરશો તો અમારા રોડ નહીં બને તો વોટિંગ નહીં કરો અમે મંદિરે જઈને સાક્ષી માં સોગન ગાધા છે તો તમે અમને રોડ બનાવશો તો અમે તમને ઓટો હાલ જરૂરથી હાલ ખુબ ખુબ સાહેબ અમારા ગામ રોડ બનતો નથી વીસ વર્ષથી એટલે રોડ નહી બને તો ખરી તો વોટિંગ મળવાનું નથી કસલપુરા તાલુકો કોકરેજ જિલ્લો બનાસકાંઠા મારું ગામ પાટણ સંસદમાં આવેલું છે બરોબર હવે અમારા ગામની હાલત એવી થઈ છે કે કોઈ કીધા જેવી નથી બરોબર પંદર વર્ષથી અમારા ગામનો રસ્તો બિસ્માર હાલતમાં છે પણ કોઈ ન્યાયતંત્ર કે સરકાર અમારા ગામનો કોઈ પડ ઉકેલ લાવતી નથી ગ્રામજનોની વારંવાર રજૂઆત હોવા છતાં આજ દિવસ સુધી રસ્તો બન્યો નથી હવે ગામને સસ્તા અનાજની દુકાન ઓગણવાડા આવેલી છે તો એ દુકાનના રેશન માટે લેવા પાંચ કિલોમીટર ફરી અને જવું પડે છે હવે આરોગ્ય કેન્દ્ર અમારું ઓગણવાડા આવેલું છે તે પણ ઓગણવાડા જવા માટે પોચ કિલોમીટર ફરી અને બસો બસો રૂપિયા ભાડું રિક્ષાઓનું આપી અને જવું પડે છે બરોબર હવે બે રૂપિયાના ઘઉં લેવા માટે સો રૂપિયાની રિક્ષા કરવી પડે છે તો ગોમને આટલી બધી પડતી હાલાતી હાલાકી પણ કોઈ દૂર કરતું નથી અને અમારું ગામ આજે શિવજી મંદિરની અંદર એકત્ર થઈ અને શિવજીની સાક્ષીએ દરેક મોલ્લાના આગેવાનોની સાથે વિધિ કરી અને અમારા ગામના રોડનો ઉકેલ નહીં આવે તો રોડ નહીં તો ઓટ નહીં અને જે પણ તંત્રને આગળ દેખાય તો તત્વરે અમારા ગામની મુલાકાત લઈ અને એક મહિનાની અંદર જો સરકારને એક મહિનો બાકી છે જો રોડનો ઉકેલ લાભો હોય તો એક મહિનો છે અને નહીં આવે તો અમારું આખું ગામ શિવજીની સાક્ષીએ સોગન વિધિ કરી અને ચૂંટણીનો બહિષ્કાર કરેલો છે પાછળ કોઈ કહેવા આવશે તો કોઈ પક્ષની રાડ ઓભરવામાં આવશે નહીં બરોબર દરેક સમાજના આગેવાનો બેઠા છે દરેક સમાજની હાજરી છે અને દરેકે સોગન વિધિ કરી અને ચૂંટણીનો આખા ગામે બહિષ્કાર કરેલો છે અને ગામમાં વિદ્યાર્થીઓને જવા માટે એક બસ નાઈટની આવે છે પણ એ પણ હવે ચાલુ રહે રોડ એટલો ખરાબ હાલતમાં છે વિદ્યાર્થીઓને ઉંદરા બાઇક લઈને વહેલા પોંચ વાગે બીજી બસમાં મૂકવા જવું પડે છે બસને ઓગનવાળાને કસલપુરા જવા માટે એક કલાક થઈ જાય છે બરોબર આટલી ગોમને પડતી હાલાકી છે એકસો આઠ ગોમમાં આવતી નથી બરોબર પણ આ તંત્રને કસલપુરા ગામ કંઈ ઊંઘમાં દેખાતું જ નથી કે ખબર જ પડતી નહીં અને ખૂણાની અંદર છે એટલે કોઈ તંત્ર ગામને ધ્યાન માં લેતું નથી પણ આ આ ફેવરેટ ગોમે એવો નિર્ધાર કર્યો છે કે રોડનો ઉકેલ ના આવે તો એક પણ વોટ કરવાનો નથી બોલો શંકર ભગવાન ની જય તાલુકો કોંગ્રેસ જિલ્લો બનાસકાંઠા કસલપુરા થી ઓગાવા રોડ આજ થી પંદર વર્ષ થી હાવ હાવ ભંગાર હાલત પડેલો છે દરેક અમે ધારાસભ્યો ને રજૂઆતો કરેલી છે આખા ગોમ સમજ તમે લેખિત રજૂઆતો કરેલી છે પણ કોઈ એનું નિરાકરણ આવેલું નથી જે રોડની સાઈડમાં અમારા ગામની અંદર થી ત્રીસ સાધનો નાના મોટા છે સકડાવાળા છે એ લોકોને બહુ તકલીફ પડે છે ટ્રેક્ટરવાળાને બહુ તકલીફ પડે છે ટરબાવાળા કોઈ નેચે એવી ખાડા પડી ગયેલા છે કોઈ નેચે ઉતરેકતું નથી અને જે આજુબાજુના ખેતરો છે એ લોકોને કોઈ પણ પાક ફલીકરણ થતું નથી અને કોઈ પણ પાકનું ફળ આવતું જ નથી કે બાજરી કે બધા તમામ પાકો નિષ્ફળ છે એટલે આ અમારો રોડ સત્વરે તાત્કાલિક જો રોડ નહીં થાય તો અમે આ ચૂંટણીનો બહિષ્કાર કરવા છે આખા ગોમ સમસ્ત તમામ સમાજના લોકો ધરા થઈ અને ચૂંટણીનો બહિષ્કાર કરેલ છે મા મોટર ડ્રાઇવિંગ સેફ એન્ડ સ્યોર ડ્રાઇવિંગ ડ્રાઇવિંગ એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે